શ્રી યોગવશિષ્ઠ મહારામાયણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી યોગવશિષ્ઠ મહારામાયણના અત્યાર સુધીમાં આપણે નવ ભાગ સાંભળ્યા. આજે આપણે દસમો ભાગ સાંભળીશું. હરિ શ્રી રામચંદ્રજી કહે છે, મુનિ શ્રેષ્ઠ, આ અનેક રૂપવાળા સંસાર લાચારથી પણ લાચાર એવા વિષય લંપટ લોકોને અહંકારને વશીભૂત કરવાના કારણે જ નિરંતર રાગ, દ્વેષ વગેરે દોષોના આવરણરૂપી અનર્થની પ્રાપ્તિ કરાવતો રહે છે. અહંકારને વશ થવાથી જ મનુષ્ય પર આપત્તિ આવે છે, તેને શારીરિક કષ્ટ ભોગવવા પડે છે. અહંકારથી જ અનેક દુઃખદ માનસિક સંતાપો થાય છે તથા અહંકારથી જ રાગ અથવા દુશ્ચેષ્ટાઓ થાય છે. જેમ શિકારી દ્વારા હરણાઓને પકડવા માટે બહુ મોટી જાળ બિછાવવામાં આવે છે, તે જ પ્રમાણે અહંકારરૂપી દોષના કારણે સંસારરૂપી અંધારી રાતમાં જીવોના મનને મોહિત કરનારી વિશાળ માયા પથરાઈ રહી છે. અહંકાર શાંતિરૂપી ચંદ્રમાને ગળી જવા માટે રાહુનું મુખ છે. પુણ્યરૂપી કમળોનો નાશ કરવા માટે હિમરૂપ વ્રજ છે અને પ્રાણી માત્રમાં સમભાવરૂપી વાદળોનો વિધ્વંસ કરનારી શરદ ઋતુ છે. આવા અહંકારનો હું ત્યાગ કરું છું. ન હું અમુક નામધારી છું, ન વિષયોમાં મારી રુચિ છે અને ન મન પણ મારું છે. હું શાંત રહીને મનને જીતનારા મહાત્મા પુરુષની જેમ પોતાના આત્મામાં જ સ્થિત રહેવા ચાહું છું. હે બ્રહ્મન, જો અહંકાર રહે છે તો આપત્તિ સમયે મને દુઃખ થાય છે અને જો નથી રહેતો તો હું નિરંતર સુખનો અનુભવ કરું છું. તેથી અહંકાર રહિત થવું જ શ્રેષ્ઠ છે. હે મુને, હું અહંકારનો ત્યાગ કરીને શાંત ચિત્તે શાંત ચિત્ત થઈ ઉદ્વેગ રહિત થઈને બેસી રહું છું, કેમ કે વિવિધ પ્રકારના ભોગો તો ક્ષણભંગુર છે. આ શરીરરૂપી વિશાળ વનમાં જે દઢ અહંકારરૂપી મદમસ્ત સિંહ છે તેણે જ આ જગતનો વિસ્તાર કર્યો છે. આને તેણે પોતાનું ક્રીડાસ્થળ બનાવ્યું છે. હે મુને, જેમ શત્રુ કોઈને મારવા માટે મંત્ર તંત્ર દ્વારા મારણ, ઉચ્ચાટન વગેરેથી જાળ બિછાવે છે, એ જ પ્રમાણે આ અહંકારરૂપી મહાન શત્રુએ સંસારમાં જીવનું પતન કરવા માટે મંત્ર તંત્ર વિના જ સ્ત્રી, પુત્ર, મિત્ર વગેરેની જાળ બિછાવી રાખી છે. આ અહંકારને ધરમૂળથી ઉખેડી દેવાથી આ બધી માનસિક ખોટી ચિંતાઓ તુરંત આપમેળે નષ્ટ થાય છે. અહંકાર રૂપી વાદળું ફાટી જતા શાંતિનો નાશ કરનાર અને હૃદયાકાશમાં છવાઈ રહેલું મહામોહરૂપી ધુમ્મસ ધીરે ધીરે અદૃશ્ય થઈ જાય છે. હે મહાનુભાવ મુનીશ્વર, જે તમામ આપત્તિઓનું નિવાસસ્થાન, શાંતિ વગેરે શ્રેષ્ઠ ગુણો રહિત તથા હૃદયની અંદર રહેનારો છે, તે અનિત્ય અહંકારનો હું આશ્રય લેવા ચાહતો નથી, તેને આધીન થવા માંગતો નથી. મારા સુદૃઢ વિવેક દ્વારા હું સારી પેઠે સમજી ગયો છું કે આ અહંકાર નામની વસ્તુ બધી બાજુથી અતિશય દુઃખરૂપ જ છે. તેથી હવે મારા માટે જે કાંઈ કર્તવ્ય શેષ રહી ગયું હોય તેને સમજાવતા રહીને મને અધ્યાત્મ વિષયનો ઉપદેશ આપો. હે મુનીશ્વર, જેમ વાયુના પ્રવાહમાં પડીને મયુરના પંખનો અગ્રભાગ વેગથી હાલતો રહે છે, એ જ પ્રમાણે આ ચંચળ ચિત્ત પણ અત્યંત વ્યગ્ર થઈને વિના કારણે આમ તેમ ભટકતું રહે છે.
જેમ કૂતરું પોતાનું પેટ ભરવા માટે વ્યાકુળ થઈને ગામમાં દૂર દૂર સુધીના ઘરોમાં યા સ્થાનોમાં આંટા માર્યા કરે છે, તેવી જ દશા આ ચંચળ મનની છે. આને ક્યાંય પણ કોઈ અનુકૂળ વસ્તુ પ્રાપ્ત થતી નથી, તેથી આ દીન બની જાય છે. જો આને ક્યારેક વિશાળ ધનનો ખજાનો મળી જાય તો પણ અંદરથી તૃપ્ત થતું નથી. જેમ વાંસ કે નેતરની બનેલી પેટી કદી પાણીથી ભરાતી નથી, તે જ પ્રમાણે ધનથી મનુષ્યની તૃષ્ણા સંતોષાતી નથી. હે મુને, જેમ પોતાના ટોળાથી અલગ થઈને જાળમાં પકડાયેલા હરણને કદી સુખ મળતું નથી, તે જ પ્રમાણે સઘળા સાધનો રહિત સત્સંગ રહિત મન સદા દુર્વાસનાની જાળમાં જકડાયેલું રહે છે, તેથી તેને કદી સુખ અને સંતોષ પ્રાપ્ત થતા નથી. હે મુને, તરંગો જેવી ચંચળ વૃત્તિને ધારણ કરનારું આ મન પોતાના સ્થૂળ સૂક્ષ્મ અવયવોના વિભાગને છોડીને એક ક્ષણ માટે પણ હૃદયમાં સ્થિર રહેતું નથી. વિષયોના ચિંતનથી વ્યાકુળતાને પ્રાપ્ત થયેલું આ મન મંદરાચળના ટકરાવવાથી ઉછળતી ક્ષીરસાગરની દૂધરાશિની જેમ દસે દિશાઓમાં દોડતું ભટકતું રહે છે, પરંતુ ક્યાંય પણ તેને શાંતિ મળતી નથી. હે બ્રહ્મન, જેમ હરણ ખાડામાં પડી જવાની કોઈ ચિંતા ન કરતા લીલું લીલું ઘાસ ચરવાની ઈચ્છાથી પ્રેરિત થઈને ઘણે દૂર સુધી દોડતું રહે છે, એ જ પ્રમાણે આ મન નરકના ખાડામાં પડવાની પરવા ન કરતા ભોગોની આશાથી ઘણે દૂર સુધી આંટા મારતું રહે છે, જાત જાતના મનોરથો સેવે છે. જેમ પાંજરામાં બંધ કરેલા સિંહ ચિંતાના કારણે એક જગ્યાએ સ્થિર થઈને રહી શકતો નથી, એ જ પ્રમાણે નાના પ્રકારની ચિંતાઓથી અત્યંત ચંચળ થયેલું મન પોતાની ચંચળ વૃત્તિના કારણે ક્યાંય સ્થિર રહી શકતું નથી. જેમ હંસ પાણીમાંથી દૂધને કાઢી લે છે, તેમ મોહરૂપી રથ પર બેઠેલું મન પણ આ શરીરમાંથી ઉદ્વેગ રહિત સમતાના સુખનું અપહરણ કરી લે છે. હે બ્રહ્મન, મનરૂપી ગ્રહ અગ્નિથી પણ ઉષ્ણ છે. તેના પર ચડવું પર્વત પર ચડવા કરતાં પણ વધારે કઠણ છે તથા તે વ્રજ કરતાં પણ વધારે કઠોર છે. તેને વશ કરવું બહુ કઠણ છે. જેમ માંસભક્ષી પક્ષી માંસ પર તૂટી પડે છે તે પ્રમાણે મન પણ ઇન્દ્રિયો દ્વારા ઉપલબ્ધ થનારા વિષયો તરફ દોડી જાય છે. પરંતુ જેમ બાળક પ્રથમ તો રમકડાં તરફ દોડે છે અને તેને પ્રાપ્ત કરીને થોડી જ વારમાં તેમનાથી મોઢું ફેરવી લે છે, તે જ પ્રમાણે આ મન પ્રાપ્ત થયેલા વિષયો પ્રત્યે ક્ષણભરમાં જ નીરસ થઈ જાય છે, નવા નવા વિષયોની શોધ કરવા લાગે છે. સમુદ્રનું પાન કરવું, સુમેરુ પર્વતને મૂળમાંથી ઉખાડીને ફેંકવો તથા અગ્નિનું ભક્ષણ કરવું આ મહાન અને દુઃસાધ્ય કામ છે. પરંતુ ચંચળ મનને વશમાં કરવું આનાથી પણ મહાન અને કઠણ કામ છે. તમામ પદાર્થોનું કારણ ચિત્ત જ છે. જ્યાં સુધી ચિત્ત છે ત્યાં સુધી ત્રણેય લોકની સત્તા છે. તે ક્ષીણ થતાં જગત ક્ષીણ થઈ જાય છે. તેથી આ ચિત્તરૂપી રોગનો યત્નપૂર્વક ઈલાજ કરવો જોઈએ. હે મુને, જેમ મોટા પર્વતમાંથી અનેક વનો જંગલો ઉત્પન્ન થાય છે તે જ પ્રમાણે મનથી આ બધા સેંકડો સુખ દુઃખ પેદા થાય છે એમાં શંકા નથી. અધ્યાત્મ વિષયના વિવેકથી જ્યારે આ મન દુર્બળ થઈ જાય છે ત્યારે આ તમામ સુખ દુઃખ અવશ્ય પૂર્ણપણે નષ્ટ થઈ જાય છે એવો મારો વિશ્વાસ છે. મોક્ષની દ્રઢ ઈચ્છાવાળો પુરુષ જેને જીતી લેતા શમ, દમ, ક્ષમા, દયા, સમતા, શાંતિ, સંતોષ, સરળતા વગેરે સઘળા સદ્ગુણો સ્વાધીન થઈ જવાની આશા રાખી રહ્યા છે, તે શત્રુરૂપી ચિત્તને જીતવા માટે હું બધી રીતે તૈયાર થયો છું. તેથી જેમ ચંદ્રમા મેઘમાળાની પ્રશંસા નથી કરતો તે જ પ્રમાણે હું તીવ્ર વૈરાગ્યરૂપી સંપત્તિથી યુક્ત હોવાના કારણે જડ અને મલિન ભોગોને આપનારી લક્ષ્મીની પ્રશંસા કરતો નથી.
તો અહીંયા શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણનો દસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે અગિયારમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું કે તૃષ્ણાની નિંદા. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.